સરકારી તંત્રમાં અરજીઓ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરી ખંડણી વસૂલતા બે આરોપીઓ ઝડપાયા. પશ્ચિમ કચ્છ જિલ્લાના ભુજમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે ખંડણીના ગંભીર ગુનામાં બે આરોપીઓને પકડી મોટી સફળતા મેળવી છે. સરકારી તંત્રમાં ખોટી અરજીઓ કરી અને તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરી ફરિયાદી પાસેથી પૈસા પડાવતા ઇસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, આરોપી સલીમ મામદ કુંભાર, ગુલામ હુસેન ભાવનશાહ શેખે ફરિયાદી પાસેથી રૂપિયા પચાસ હજારની માંગણી કરી હતી. આ કાવતરાના ભાગરૂપે આરોપી નંબર એક અરજી કરી અને આરોપી નંબર બેના ખાતામાં ગૂગલ પે દ્વારા રૂપિયા પચીસ હજાર લેવડ દેવડ કરાવી હતી. બાદમાં દર મહિને રૂપિયા પચીસ હજાર ન આપશો તો ખોટા દારૂના કેસમાં અને પાસાની કાર્યવાહી કરાવવાની ધમકી આપવામાં આવી હતી. આ મામલે માધાપર પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. આ દરમિયાન આરોપી સલીમ કુંભારે પોલીસ કર્મચારીઓને ગાળો આપી ફરજમાં રૂકાવટ કર્યાના વધુ એક ગુનો ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે. હાલ બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છે જણાવ્યું છે કે ખંડણી, ધમકી અને ખોટી અરજીઓ દ્વારા લોકોને ત્રાસ આપનારા ઇસમો સામે આવી જ કડક કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. Story by Kiran Gaur.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.